રામ રામ ને સીતારામ બધાને. અમે આવી ગયા છે અમારી વાડીએ. ફરી એકવાર અમારા દાદાને મળી લો બધા. હું કેલા ખુદા સારું, સીતારામ.
હા, સારું સારું. શેણાનો ઉતાર્યો શેણા.
જો આ અમારે સૈણ્યા છે. ઓલી ખેરે નાના નાના હતા, અત્યારે મોટા થઈ ગયા છે. અમારે બે ભાઈ ગયા છે આમ આંબા હેઠે. હાલો આંબા હેઠે જઈએ હવે. જો હાલ્યો આવે છે એક આંબા હેઠે જવાનું છે હવે. એક બનાવવાનો પ્રોગ્રામ ચાલુ છે અહીંયા. શું બનાવવાનું છે?
સવાણાનું શાક.
હે
સવાણાનું શાક.
એમ?
હા.
હાલો અમારે ભાઈ કહે છે સુવર્ણાનું શાક બનાવવાનું છે. અહીંયા ઘઉં ઊભા છે. ચૂલો બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. કા પારસભાઈ,
હા, ચૂલો
થોડુંક મોટેથી બોલ તો અવાજ આવે.
ચૂલો બનાવી છે.
કે ચૂલો બનાવે છો?
હા,
અમારે પારસભાઈ જો બનાવે છે ચૂલો, જોઈ શકો છો તમે બધા. સવાણું બનાવવાનું છે આજ. તો ચૂલો સીગી ગયો છે અમારો અને રાહુલભાઈ ચડી ગયા છે ઝાડવા માથે. સો પારસભાઈ ચૂલો સીગવી દીધો છે. હા, એ બધું તૈયાર થઈ ગયું છે. મસાલો, ચવાણું, ચવાણું ને સિંગ ભજીયા બનાવવાના છે. શું હું રાહુલ બનાવવાનું છે?
સવાણું ને સિંગ ભજીયા.
હું બનાવવાનું છે પારસ?
સવાણું સિંગ બીજું શાક.
સાંભળો છે ને આજ તો.
હા,
એમ અમારા ટોનીભાઈ જુઓ બેઠા છે. આજનો પ્રોગ્રામ તો આપણે બનાવવાનો છે, આપણા હાથમાં આવેલો છે આજનો પ્રોગ્રામ. શું કેવું રાહુલ તારું?
હા.
પારસભાઈને એટલું બધું ફાવતું નથી, આજે આપણે બનાવવાનું છે. તાપ નથી થતો.
તો.
તું અહીં પેટ લેવાય, કેવો તાપ મસ્ત આવે. બીજું કઈ નહીં.
શું
તો અત્યારે અમારે બધું ઉકળી રહ્યો છે મસાલો, ચવાણું નાખવાની તૈયારી હાલે છે હવે. ક્યાં કમ્પ્લીટ થઈ ગયું છે હવે. હા,
હા, હવે તો રેડી થઈ.
રેડી ને?
રેડી,
હવે રોટલા ને એવું લઈ આવો, જાઓ તમે.
વાંધો નહીં.
રાહુલભાઈ રોટલા લેવા જાહે. તો બની બની બધું કમ્પ્લીટ થઈ ગયું છે હવે. અમારા રાહુલભાઈ ગયા છે રોટલા લેવા ઘરે, હમણાં આવે એટલે જમવાનું ચાલુ કરી દઈએ. હા, અમારે ટોની. શું કેવું તમારું પારસભાઈ,
બા જમી લેવાનું છે.
ભૂખ લાગી છે બહુ?
હા,
કેટલા વાગ્યા દેખાડો તો ઘડિયાળમાં, આમ કરો તો
બે માં પંદર બાકી છે.
બે માં પંદર બાકી, ભૂખ લાગી છે.